દાહોદ કલેક્ટર કચેરી ખાતે પ્રભારી સચિવ રાજકુમાર બેનિવાલના વર્ચ્યુઅલ અધ્યક્ષસ્થાને યોજનાકીય બાબતોની સમીક્ષા બેઠક યોજાઈ. આજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ બપોર બે કલાક સુધીમાં ફિઝિકલ અને પ્રોપરલી કામગીરી કરી ડેટા અપડેટ કરવા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા અપાઈ સૂચના. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે પ્રભારી સચિવ રાજકુમાર બેનિવાલના વર્ચ્યુઅલ અધ્યક્ષસ્થાને તેમજ કલેક્ટર યોગેશ નિરગુડેની ઉપસ્થિતિ હેઠળ દાહોદ જિલ્લાના યોજનાકીય કામો અંગે સમીક્ષા માટે વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ સંદર્ભે પ્રભારી સચિવે કહ્યું હતું કે તે વિભાગીય કામગીરી અંગેના રેગ્યુલર ડેટા અપડેટ થાય, જે તે યોજનાઓના કામ સમયસર પૂર્ણ થાય અને સુનિશ્ચિત કરવામાં આવે. અમલીકરણ અધિકારી જે તે સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ ચકાસણી કરે તે મહત્વનું છે. અટકાયેલા તેમજ બાકી રહેલા તમામ કામોનું ડુપ્લિકેશન્સ ના થાય તે માટે પારદર્શિકતા સાથે કામ થાય તેવી તકેદારી રાખવામાં કામગીરી કરવામાં આવે તેવું જણાવ્યું હતું. આ દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા પણ જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના પ્રગતિ હેઠળના કામો થઈ ગયેલ છે, કામો બાકી છે, બાકી રહેલા કામો, ચાલુ કામો વિશે તેમજ તાલુકા મુજબ પ્રેઝન્ટેશન દ્વારા માહિતી આપવામાં આવી હતી. જેમાં એટીવીટી, વિવેકાધીન યોજના જોગવાઈ જેવા મહત્વના વિષયો પર સમીક્ષા કરવામાં આવી હતી. ફિઝિકલ અને પ્રોપરલી કામગીરી કરી ડેટા અપડેટ કરવા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સો અમલીકરણ અધિકારીઓને સૂચનો આપ્યા હતા. આ સમયે જિલ્લા વિકાસ અધિકારી આંગણવાડી અંતર્ગત આવતી વિવિધ યોજનાઓ સંબંધિત કરવામાં આવેલ તેમજ કરવામાં આવનાર કામગીરીની પ્રભારી સચિવને વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. આ દરમિયાન નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવળ સહિત સૌ અમલીકરણ જિલ્લા અધિકારી તેમજ તાલુકા અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.